ઉપલેટા બાર એસોસિએશનના પ્રમુખની ચૂંટણીનું પરિણામ જાહેર.
હું દિલીપ કુમાર હીરાલાલ જોશી, એડવોકેટ, ઉપલેટા. ઉપલેટામાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી આવેલ સૂચના મુજબ સને 2023-24ની ચૂંટણી જાહેર થતાં પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા. એ દરમિયાન ઉપલેટા બારના કુલ 110 સદસ્યમાંથી 97 સદસ્યોએ મતદાન કરી અને પોતાના 2023-24 માટેના પ્રમુખને ચૂંટેલ છે. મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ બોઘાણીએ મતગણતરી કરતા જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયાને કુલ 58 મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ 37 મત મળેલ. એક મત રદ કરેલ અને સંપૂર્ણ એકલાસ ભર્યા વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે.
હું ઉપલેટા બારનો સભ્ય છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે. આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ 7 ફોર્મ લઈ ગયેલ. એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે 3 ફોર્મ ગયેલ, જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા, કિશોરભાઈ રાણીગા અને રમેશભાઈ મહેતા. ઉપપ્રમુખ તરીકે નિશિતભાઈ કાલાવડિયા, ખજાનચી તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા. આ 3 હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના 3 ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી લીધેલ અને 2 ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ, જેમાં કિશોરભાઈ રાણીગા અને જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી. આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને 110માંથી 97 મત ટોટલ પડેલ છે. બાકી જે મતદારો છે એ બહારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી. આ 97 મતમાંથી જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયાને 58 મત અને કિશોરભાઈ રાણીગાને 38 મત મળેલ, એક મત કેન્સલ થયેલ છે. એટલે જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા આજની ચૂંટણીમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ઉપલેટા બારમાં વિજય થયેલ છે.